શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય ગજાનન ગણપતિ બાપા. કેમ છો બધા, મજામાં? તો આજે આપણે બનાવવાની છે પાઉંભાજી. તો પાઉંભાજી બનાવવા માટે આપણે છે ને જો ફૂલકોબી, બટાટા, રીંગણા બધું આપણે બાફવા મૂકવાનું છે. જો અમે તો આ રીતના બનાવે, તમે કઈ રીતના બનાવો એ કોમેન્ટમાં મને કહેજો. જુઓ, તો આપણે આ બાફવા મૂકવાની છે. એમાં થોડુંક મીઠું નાખી દેવાનું અને પછી થોડુંક જ પાણી નાખવાનું, ઝાઝું પાણી નહીં નાખવાનું. કુકરનું ઢાંકણું કર્યું બંધ. અને આ બાજુ આપણે ટમેટાં અને પાલક બે અહીંયા વઘારી નાખીએ. અમારે તો હામટા જણા હે એટલે જોઈએ વધારે, તેલ આમાં વધારે નાખવાનું. એટલે સરસ થાય. તેલ ગરમ થાય છે. તો જો હાલો, આપણું તેલ થઈ ગયું. એમાં આપણે રાયું ને જીરું ને નાખીએ. થોડી હિંગ નાખવાની. હિંગ નાખી. હાલો, તો હવે રાયું ને જીરું ફૂટી ગયા. હવે આપણે એમાં ટમેટા એડ કરવાના, પછી પાલક એડ કરવાની. પછી બેને મિક્સ કરી નાખવાના. થોડુંક પાણી નાખવાનું, બહુ ઝાઝું નહીં નાખવાનું, થોડુંક પાણી એડ કરવાનું. હાલો, તો આપણે એમાં પાણી એડ કરી દીધું. હવે આને 5-10 મિનિટ ગેસ ઉપર રહેવા દેવાના, એટલે સરસ મજાની ઓગળી જાય ભાજી અને ટમેટા બે ચડી જાય. ત્યાં તો આપણે બટેટાની જે બાફવાનું હતું એ બફાઈ જાય. હાલો, તો આપણા બટેટા બફાઈ ગયા છે. જો, બટેટા બફાઈ ગયા. આપણે જે વસ્તુ આપણે બાફવા મૂકી હતી બધી વસ્તુ બફાઈ ગઈ ને આ પણ પાલક પણ ચડી ગઈ. તો હાલો, હવે આપણે આને એક વાસણમાં કાઢી લઈએ. તો જો આપણે આમાં કાઢી લીધા. જો વરાળ નીકળે એમાંથી.
તો હવે આ પાઉંભાજીનું હે, એનાથી આપણે બધો છુંદો કરી નાખવાનો હે. આમ બધો છુંદો કરી નાખવાનો. હાલો, તો સરસ મજાનો આપણે આ છુંદો થઈ ગયો છે. તો એક રસ થઈ ગયું બધું. હવે આપણે વઘારવાની છે. ગેસ ચાલુ કરી દઈએ. હાલો, તો આપણે ગેસ ચાલુ કરી દીધો. હાલો, તો આ છે એ મરચાં, લસણ અને આદુનો પેસ્ટ છે, એ આપણે આમાં નાખી દઈએ. હલાવી નાખવાનું. તો એમાં એડ કરીએ આપણે હવે ધાણા જીરું, હળદર, જોતા પ્રમાણે બધું એડ કરવાનું. મીઠું આપણે બાફવામાં નાખ્યું હતું એટલે આમાં થોડુંક ઓછું નાખવાનું, નહીં તો પછી ખારું થઈ જાય. તો આ છે ગરમ મસાલો, મહાલક્ષ્મીનો ગરમ મસાલો એડ કરીએ આપણે એમાં. પછી એમાં ચટણી એડ કરવાની. તમે જેટલું તીખું ખાતા હોય એટલું, માપી ખાતા હોય તો માપી કરવાનું. અમારે તો તીખું બધા બહુ ખાય, એટલે પાઉંભાજી થોડીક અમારે તીખી બનાવવાની. મોરી પણ ભરે અમારે, એક મોરી ને એક તીખી બે બને. જો આપણે આ મસાલો તૈયાર થઈ ગયો છે. 2 મિનિટ આપણે આને રહેવા દેવાનો. પછી જે આપણે આ બટેટા નહોતા એ આમાં એડ કરી દેવાના. તો સુગંધ આવે હો. હાલો, તો આપણે આ બટેટા એડ કરશું આમાં. તો બટેટા એડ કરી દીધા. પછી સરસ મજાનું એને મિક્સ કરી દેવાનું. પછી આ છે પાઉંભાજીનો મસાલો, મસાલો નાખી દેવાનો. પછી એને મિક્સ કરી લેવાનું.
પછી આમાં ધાણા ભાજી નાખી દેવાની, એટલે આપણી પાઉંભાજી તૈયાર. હાલો, તમારે કોઈને ખાવી હોય તો. હાલો, તો હવે આપણે આ ધાણા ભાજી નાખી દીધી. હાલો, તમારે કોઈને ખાવી હોય તો પાઉંભાજી. આ પાઉંભાજી આપણી તૈયાર થઈ ગઈ. તો આ પાઉંભાજી તૈયાર થઈ ગઈ. હાલો, તમારે કોઈને ખાવી હોય તો આવી જજો. આ મસાલાવાળી ચાહે ભેગી છે, તો આવો તમે પણ ખાવા બધાય. હાલો, તો આ વિડીયો હું અહીંયા પૂરો કરું. અમારો જો વિડીયો તમને ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો હવે કાલે મળીએ આપણે આવતા બ્લોગમાં. Bye, good night.